અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની યોજાયેલી સામાન્ય સભામાં વીએસ હોસ્પિટલના ક્લિનિકલ ટ્રાયલનો મુદ્દો જોરશોરથી ચર્ચાયો. વિપક્ષી સભ્યોએ આ મામલે જવાબદાર ડોક્ટરો સામે ફોજદારી ફરિયાદ દાખલ કરવા અને અધૂરી વસૂલાત અંગે સત્તાધારી પક્ષને ઘેર્યો હતો. ચાંદખેડાના કાઉન્સિલર રાજશ્રી કેસરીએ મ્યુનિસિપલ કમિશનરને સીધો સવાલ કરતા પૂછ્યું હતું કે શું ક્લિનિકલ ટ્રાયલમાં જવાબદાર ડોક્ટરો સામે ફરિયાદ કેમ દાખલ કરવામાં નથી આવી? તેમણે વધુમાં જણાવ્યું કે આ મામલે 18 કરોડ જેટલી રિકવરી બાકી નીકળે છે, તો માત્ર 3 કરોડની જ વસૂલાત કેમ કરવામાં આવી? જો એએમસી શૌચાલયની દિવાલ તોડવા બાબતે પણ ફરિયાદ નોંધી શકતું હોય તો ક્લિનિકલ ટ્રાયલમાં 500થી વધુ દર્દીઓના જીવ પર જોખમ ઊભું કરવામાં આવ્યું હોય તેવા ગંભીર મામલે જવાબદાર ડોક્ટરો સામે ફરિયાદ કેમ દાખલ નથી કરવામાં આવતી? આ મુદ્દે સભામાં ભારે ગરમાવો જોવા મળ્યો હતો અને વિપક્ષ દ્વારા જવાબદાર ડોક્ટરો સામે કડક કાર્યવાહી કરવાની અને બાકી રહેલી રિકવરી સત્વરે વસૂલ કરવાની માંગણી ઉઠાવવામાં આવી હતી.
વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલમાં 550 દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ થયું. આ ક્લિનિકલ ટ્રાયલ 58 જેટલી કંપનીઓએ ક્લિનિકલ ટ્રાયલ દેશ વિદેશથી આવીને અહીંયા ક્લિનિકલ ટ્રાયલ કર્યું. જે 1 કિલોમીટરના અંતર પર એસવીપીમાં હતી કમિટી, એથિકલ કમિટી. એ એથિકલ કમિટીના બદલે એ લોકોએ સંગીની હોસ્પિટલની અંદર જે પ્રાઇવેટ એથિકલ કમિટી હતી એમાં કર્યું. કોઈ પણ દર્દીની પરમિશન લીધા વગર, કોઈ પણ દર્દીને જાણ કર્યા વિના એ લોકોની ઉપર ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવ્યું. આની ઉપર કમિશનર સાહેબે એક્શન લઈને 9 ડૉક્ટરો કે 10 ડૉક્ટરોને સસ્પેન્ડ કર્યા. પછીથી જે કમિટી બેઠી એ કમિટીએ ધૈવત શુક્લાને 93 લાખ રૂપિયા કે 94 લાખ રૂપિયા, દેવાંગ રાણાને 57 લાખ રૂપિયા, જે મનીષ પટેલ જેના અંડરમાં આ સુપ્રિન્ટેન્ડન્ટ હતા ને એના અંડરમાં આ ક્લિનિકલ ટ્રાયલ થયું, એ ક્લિનિકલ ટ્રાયલમાં એમને 3.5 લાખ રૂપિયા અને આ રીતના કરીને ટોટલ 3થી 4 કરોડની અંદર આ લોકોએ ભીનું સંકેલી લીધું. જ્યારે ડીવાયએમસી ભરત પરમાર જ્યારે આની કમિટી બતાવી હતી ત્યારે કમિટીમાં એમણે પોતે જાહેર કર્યું હતું કે 18થી 20 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. ડૉક્ટર મનીષ પટેલે પોતે એવું કહ્યું હતું કે 6 કરોડ રૂપિયા મારા ખાતામાં જમા થયા છે, કે મારા ખાતામાં આ રીતના 6 કરોડનું કૌભાંડની મને ખબર છે. તો આ 3 કરોડ રૂપિયા ઉપર આવીને કોર્પોરેશન કેમ ઊભું રહી ગયું? કમિશનર સાહેબ કેમ ઊભા રહી ગયા? કયા લોકોને બચાવવાનો આ પ્રયત્ન થઈ રહ્યો છે કે એવા કયા લોકો છે કે જેને લોકોના કારણે 550 દર્દીઓનું હિત જળવાતું દેખાતું એમને નથી? એક શૌચાલય તૂટી જાય તો એની દિવાલ માટે એ લોકો FIR કરવા માટે તૈયાર થઈ જતા હોય છે, જ્યારે 550 દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કર્યા, એ લોકોની સાથે એમના માનસિક અને શારીરિક એમને જે વેદના થઈ એ લોકોની માટે એક ફરિયાદ દાખલ થવી જોઈએ. એ ફરિયાદ આ લોકોએ જે ગંભીર ડૉક્ટરે પોતાની ફરજ પ્રત્યે જે ગંભીર બેદરકારી દાખવી, ગંભીર બેદરકારી માટે ફરિયાદ દાખલ થવી જોઈએ. આ ફરિયાદ દાખલ નહીં કરીને કમિશનર સાહેબ પોતાની રીતના એવું આ ડૉક્ટરોને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.